નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. સવારથી જ કડી અને વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી પર આપણે સતત અપડેટ લઈ રહ્યા છીએ અને હું આપને સતત અપડેટ જણાવતો રહ્યો છું. છ વાગી ચૂક્યા છે અને બંને બેઠકો ઉપર મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. સવારે સાત વાગ્યાથી મતદાનનો પ્રારંભ થયો હતો અને જેમ જેમ દિવસ જતો રહ્યો, પસાર થતો હતો, તેમ તેમ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. કડી તરફ તો વરસાદી માહોલ પણ હતો, છતાં પણ મતદારો ઘરની બહાર નીકળ્યા હતા અને ઉત્સાહપૂર્વક પોતાના પ્રતિનિધિને ચૂંટવા માટે તેમણે પોતાનો અમૂલ્ય મત આપી દીધો છે. લગભગ પાંચ વાગ્યા સુધીમાં ચોપનથી પંચાવન ટકા સુધીનો સરેરાશ મતદાન આ બંને બેઠકો ઉપર થયું હોવાના અહેવાલો મળ્યા હતા. મોટા ભાગે શાંતિપૂર્ણ વાતાવરણમાં બંને ચૂંટણી બંને સ્થળોએ ચૂંટણી યોજાઈ ચૂકી છે અને કોઈ એવી મોટી ગેરરીતિ કે મોટી અનિચ્છનીય કોઈ બનાવ બન્યો નથી. આપણી સાથે અમારા વરિષ્ઠ સંવાદદાતા સુરેશભાઈ વણોલ પણ લાઈન પર જોડાયા છે. આપણે એમની પાસેથી જાણીએ કે કેટલા ટકા મતદાન થયું છે અને કયા કેવા પ્રકારનો માહોલ રહ્યો દિવસ દરમિયાન. સુરેશભાઈ, છ વાગી ચૂક્યા છે, બંને બેઠકો ઉપર કેટલા ટકા મતદાન થયું?
જી વિપુલભાઈ, સાંજના પાંચ વાગ્યા સુધીમાં બંને બેઠકો પર પંચાવન ટકા મતદાન નોંધાયું છે.
જી,
એટલા માટે હવે સાંજના છ વાગ્યા સુધીમાં સાઠ ટકાથી આસપાસ જે મતદાન થાય એવી શક્યતા છે.
હમ જી,
એટલે અને જો બંને બેઠકોની વાત કરવામાં આવે તો શાંતિપૂર્ણ માહોલમાં બંને બેઠકોમાં મતદાન પૂર્ણ થયું છે.
હમ બિલકુલ.
એકાદ બે છૂટપૂટ ઘટનાઓને બાદ કરતા કોઈ મોટી ઘટનાઓ બની નથી અને શાંતિપૂર્ણ રીતે મતદાન પૂર્ણ થતા તંત્રએ પણ એક રાહતનો શ્વાસ લીધો છે.
જી,
કડી બેઠકની જો વાત કરવામાં આવે તો સવારે સાત વાગ્યાથી શાંતિપૂર્ણ રીતે મતદાન શરૂ થયું હતું.
હા સુરેશભાઈ. હમ
ત્યારબાદ ત્યાં કુંડાળ મતદાન મથક હતું, તો ત્યાં એક નકલી એજન્ટ અને બોગસ મતદાનની ફરિયાદ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી અને તેના કારણે થોડો માહોલ ગરમાયો હતો.
હમ જી બિલકુલ. હા.
ત્યારબાદ બપોરે એસ એમ પટેલ પ્રાથમિક શાળા જે કડી શહેરમાં છે તેના મતદાન મથક ઉપર કોઈ યુવકે પથ્થરો ફેંકતા બે જૂથ સામસામે આવી ગયા હતા અને તેના કારણે પોલીસ બંદોબસ્ત ગોઠવવો પડ્યો હતો.
હમ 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 જી,
અને આ બંને ઘટનાને બાદ કરતા જે કડી બેઠકનું જે મતદાન જે ખરું એ શાંતિપૂર્ણ રીતે થયું છે.
હમ જી. હમ
બીજું એ વાત કરવામાં આવે તો આજે લોકશાહીના જે ઉત્સવને કડી બેઠકના જે મતદારોએ સારી રીતે ઉજવ્યો છે, કારણ કે સાઠ ટકાથી વધારે મતદાન થયું છે.
હમ હમ
ત્યાં વરસાદી માહોલ હોવા છતાં મતદારોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું છે અને
હમ બિલકુલ.
જેનું પરિણામ જે આગામી તારીખ મતલબ જોવા મળશે.
હમ
વિસાવદર બેઠકની વાત કરવામાં આવે તો વિસાવદરમાં પણ કેટલીક બે ત્રણ બેઠકોને મતલબ બે ત્રણ ઘટનાઓને બાદ કરતા શાંતિપૂર્ણ માહોલમાં થયું છે.
જી. હમ હમ
જુનાગઢના ડુંગરપુર ગામમાં ત્યાં બોગસ મતદાનની આમ આદમી પાર્ટી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી,
હમ જી.
પરંતુ ત્યાં પછી બાદમાં મતલબ જે મામલો છે શાંત પડી ગયો હતો.
હમ
આ સિવાય વિસાવદર બેઠકમાં ક્યાંય નાની મોટી કોઈ એ રીતે મતલબ પ્રચાર અભિયાન અને જે બધું ચાલતું હતું એને જોતા કોઈ મોટી ઘટના નહીં બનતા ત્યાં પણ વિસાવદર બેઠક ઉપર તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે.
હમ હમ
વિપુલભાઈ.
જી બિલકુલ. કડી અને વિસાવદર વિધાનસભા બેઠક કબજે કરવા માટે ભાજપ એકદમ પૂરજોશ એડી ચોટીનું જોર લગાવી રહ્યું હતું, તો બીજી તરફ આ બંને બેઠકો ઉપર એક ચમત્કાર સર્જવા માટે આમ આદમી પાર્ટીએ પણ ખાસ રણનીતિ ગોઠવી હતી અને છેલ્લે એન્ટ્રી થઈ હતી કોંગ્રેસની. કોંગ્રેસે પણ બંને બેઠકો ઉપર સક્ષમ ઉમેદવાર મૂક્યા હોવાનો દાવો કર્યો છે. સુરેશભાઈ, આ પોલિટિકલ એનાલિસિસ આપણે આ બંને બેઠકોનું કરીએ તો જે રીતે પ્રચાર થયો એ જોતા આપની કેવું લાગે છે?
જી, ચોક્કસથી વિપુલભાઈ. વિસાવદર બેઠકની જો વાત કરવામાં આવે તો વિસાવદર બેઠક ઉપર ભાજપના કિરીટ પટેલ અને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા વચ્ચે સીધી ટક્કર હોય તેવું લાગી રહ્યું.
હમ હમ બરાબર.
વિસાવદર બેઠકના સમગ્ર પ્રચાર અભિયાનને જોતા ભાજપ અને આમ આદમી પાર્ટીએ બહુ જોર માર્યું હતું.
હમ બરાબર.
ત્યાં જે કોંગ્રેસના ઉમેદવારનો જે પ્રચાર થોડો ફિક્કો રહ્યો હોય તેવું મતલબ લાગી રહ્યું છે.
હમ લાગી રહ્યું હતું. જી.
એટલે ત્યાં જે ભાજપ અથવા આમ આદમી પાર્ટીનો ઉમેદવાર વિજેતા બને તેવી શક્યતા અત્યારે હાલ દેખાઈ રહી છે.
હમ
કડી બેઠકની વાત કરવામાં આવે તો કડી બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે ટક્કર હતી.
હમ હમ
ભાજપના રાજેન્દ્ર ચાવડા અને કોંગ્રેસના રમેશ ચાવડા વચ્ચે સીધી ટક્કર હતી.
હમ
ત્યાં આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર હતા જગદીશ ચાવડા, તો જગદીશ ચાવડાનું મતલબ જે જોઈએ એ પ્રમાણમાં ત્યાં મતલબ
હમ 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 એમનો પ્રભાવ.
પ્રભાવ ઓછો દેખાયો હતો અને જેના કારણે કદાચ ત્યાં ભાજપ અથવા કોંગ્રેસના ઉમેદવાર વિજેતા બને તેવી પૂરેપૂરી શક્યતા છે.
જી. હમ હમ
વાત કરવામાં આવે કડી વિધાનસભામાં જે એવું કહેવાય કે જે ગામડાના જે મતદારો જેના તરફ વળશે અથવા તો જે ઝોક બતાવશે તે ઉમેદવાર વિજેતા થશે, કારણ કે બસો ને ચોરાણું જેટલા જે બૂથ છે કડી વિધાનસભામાં, તેમાંથી બસો ને ચાલીસ બૂથ જે ગામડાના છે અને ચોપન જે બૂથ છે તે કડી શહેરના છે.
જી. હમ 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 અચ્છા. હમ ઓકે.
એટલે શહેરી મતદારો કરતા ગ્રામ્ય મતદારો કડી વિધાનસભામાં વધારે છે.
હમ
તેવી જ રીતે વિસાવદર વિધાનસભામાં પણ ગ્રામ્ય મતદારો વધારે છે. ત્યાં ત્રણ તાલુકા મતલબ જે ગામડાઓ ભેગા કરીને વિસાવદરની બેઠક બનાવવામાં આવી છે.
બિલકુલ. ગામડા છે, હા.
ત્યાં કોઈ મોટું સિટી કહી શકાય એટલે શહેરી મતદારો ઓછા છે અને ગ્રામ્ય મતદારો વધારે છે.
હમ હમ અચ્છા, બિલકુલ.
એટલે આ જે બંને બેઠકો પર ગામડાના મતદારો છે એ જેના તરફ, જે પક્ષ તરફ જે ઝુકાવ બતાવશે એ જે ઉમેદવાર છે એ વિજેતા બનશે.
હમ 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 જી બિલકુલ. સુરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, બહુ સારી માહિતી આપી, આપનો ખૂબ ખૂબ આભાર. જે રીતે સુરેશભાઈએ વાત કરી કે બંને બેઠકો પર ગ્રામ્ય વિસ્તારના મતદારો નિર્ણાયક રહી શકે છે. જે રીતે આપણે છેલ્લા થોડાક સમયથી સમગ્ર પ્રચાર અભિયાન જોતા હતા તો અનેક પ્રકારના ત્રણેય પક્ષો વચ્ચે આરોપ પ્રત્યારોપ લાગતા હતા. અમારા કાર્યકર્તાઓને પૈસા આપવામાં આવ્યા, અહીં આજે પણ એવા આરોપો લાગ્યા કે અહીં બોગસ મતદાન થાય છે. આ બધા આરોપો વચ્ચે સાંજે છ વાગે કડી અને વિધાન કડી અને વિસાવદર વિધાનસભા બેઠક પરનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. હવે ઈવીએમ સીલ થઈ ગયા છે, જે ઉમેદવારો છે એમનું ભાવિ સીલ થઈ ગયું છે. ત્રેવીસ તારીખે સવારે આઠ વાગે જ્યારે આ ઈવીએમ ખુલશે ત્યારે આ પ્રજાએ, મતદારોએ પોતાના પસંદગીનો નેતા, પોતાની પસંદગીનો પક્ષ કોને ચૂંટ્યો છે તે જાહેર થશે. ખૂબ જ રસાકસી ભર્યો આ બંને જંગમાં ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે પૂરજોશમાં પ્રચાર કર્યો હતો. એકબીજા ઉપર પ્રત્યારોપ, આરોપ પ્રત્યારોપ લાગ્યા હતા અને હવે મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. આ પ્રકારના સમાચારો જોવા માટે નિહાળતા રહો Benefit News. નમસ્કાર.